હક્ક વગરનું લેવું નહિ નો સંદેશ, સંતોષથી મોટું કોઈ સુખ નથી.
નમો આયર્યાણં નમો ઉવજ્ઞાનં નમો લોયે સર્વ સાહુણં એસો પંચ નમોકારો સર્વ પાવપણાસનો મંગલાણં ચ સર્વેસિં પડમમ હવૈ મંગલમ પડમમ હવૈ મંગલમ. આપણે damnagar શ્રી ઘણા ઘણા બહુમાનો થયા છે, એમાં તપસ્વીનું હોય, દીક્ષાર્થીનું હોય, જેટલા બહુમાન કર્યા છે એમાં આજનું જે બહુમાન છે પ્રાય કરીને કહી શકાય કે અવ્વલ નંબરનું બહુમાન છે. કારણ કે મને ખ્યાલ છે damnagar શ્રી સંઘમાં આ ચોથું કે પાંચમું બહુમાન છે. આજથી 40-40 વર્ષ પહેલાં આપણા વડીલોએ આપણી જે મિલકતો હતી અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ સમાજના ભાડે આપેલી. એમાં આજે damnagar શ્રી સંઘના શ્રી શ્રાવક એવા બિપિનચંદ્ર છગનલાલ મોટાણી, જેઓને આજથી 40 વર્ષ જે એ લોકો નિવૃત્તિના સમયમાં જ્યારે જઈ રહ્યા છે ત્યારે, અને ભૌતિકમાં પણ આ પરિવાર કહી શકાય એટલો સુખી ન હોવા છતાં એણે એવો ઉત્કૃષ્ટ નિર્ણય લીધો છે કે મારે 40 વર્ષ સુધી જે દુકાન મારી પાસે હતી એ દુકાનની અંદર અમે પરિવારે અત્યાર સુધી હાલો બધા આપણે બધા સમસ્ત સંઘ, આપણે સંઘ નહીં.
જૈનમ જયંતિ જૈનમ જયંતિ બોલો અનુ
શાસનમ શાસનમ બોલો બિરાદર જોર છે જૈનમ જયંતિ
બોલો બિરાદર જોર સે બોલો બિરાદર જોર સે.
અને એને પુણ્ય ત્યારે કેટલું જોરદાર પ્રબળ હશે કે મેં બીનાબેનને વાત કરી કે આવી રીતના ગુરુ ભગવાન પધાર્યા છે અને એને થોડીક નાનું તો નાનું પણ દેરાસર કરવું છે.